જોતા કેટલો બધો ટ્રાફિક છે મિત્રો. અહીં ટમેટા એકદમ મિત્રો તાજા તાજા હે મિત્રો, જોવું ને.
નહીં.
આવી ક્વોન્ટિટી ને ક્વોલિટી ક્યાંય નહીં આવે આવી શર્ટની.
એકદમ લાઇટ પર જકાસ મળે છે, જોઈ લો. આ વાંદરાને જોઈને આવા હોય મિત્રો.
गजब बेइज्जती है।
કાંક રાવલની બુધવારી હે ને કાંક જો આવી કાંક દેખાય છે મિત્રો. તો બધા મિત્રોને જય દ્વારિકાધીશ, બધા મિત્રોને જય માતાજી. તો આજે આપણે જવાના છે મિત્રો રાવલની બુધવારીમાં. હા કે બહુ ફેમસ છે બુધવારી. તો મિત્રો જલ્દી આપણે જઈએ બુધવારીમાં. હાલો તો મિત્રો આપણે પૂગી ગયા છે રાવલની બુધવારીમાં ને આજ જોઈ લો મિત્રો, અહીં બધી આ છે અમારે રાવલની બુધવારી મિત્રો. પગ પગ ઉઘાડા પગ છે મિત્રો. તો અહીં કાંક આવી રીતનું હાથમાં હથેરીમાં મિત્રો ટેટુ દોરે છે. તો આપણે પણ આવી ગયા ટેટુ દોરાવા મિત્રો. તો આપણે છે ને મિત્રો ટેટુ તો ન દોરાવું, પણ થોડાક છે ને સંપલિયા લેતા આવીએ. તો હવે તો અહીં ટેટુ દોરાવે મિત્રો, એ પછી આપણે જોવા આવીએ ને પછી આપણે ટેટુ દોરાવી લેવું મિત્રો. તો આમ કાંક હોના 1.5 કિલો સફરજન વેચે મિત્રો. ને એકદમ જો ભગવાનના અસલ અસલ ફોટા હા મિત્રો, તમને બતાવી દઉં. હાલો તો નજીકથી જોઈ લો મિત્રો. જો આ કાંઈક ફોટા હા મિત્રો, ને આમ કાંઈક સંપલ મળે છે તો આપણે લેતા આવી.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
જો આ કાંઈક બારિયા ધારવાળા હે ને ટિકિટ વેચે છે મિત્રો. તો મિત્રો જાઓ રાવલમાં કેવો બધો ટ્રાફિક છે મિત્રો, જોઉં ને. એટલે કાંઈ વારો નથી આવતો મિત્રો ક્યાંય જવાનો જોતા. તો મિત્રો ફાઇનલી આપણા વચ્ચે નાસ્તો કરવા માંડ્યા છે ને આપણે અહીંથી અગરબત્તી લઈ લીધી છે મિત્રો. તો હવે જાહું આપણે અગાડી મિત્રો. જોઈ લો અગરથી તો કેટલો બધો ટ્રાફિક છે મિત્રો, બહુ ટ્રાફિક છે આજે રાવલની બુધવારે મિત્રો. જોતા કેટલો બધો ટ્રાફિક છે મિત્રો. અને આપણે અકેલા એકલા જ આમ વિડીયો બનાવતા બનાવતા જઈએ છે મિત્રો. આમાં કાંઈ હરમ બરમ કરવાની હોય નહીં મિત્રો, કેમ કે હરમ કેવા હાટ ના કરવાની ખબર છે મિત્રો. કાંઈ ખોટું કામ કરતા હોય તો હરમ કરવાનું હોય મિત્રો, આમાં કાંઈ હરમ કરવાનું હોય નહીં વિડીયો ઉતારવા મિત્રો. જોઈ લો કેટલી બધી ટ્રાફિક છે મિત્રો, આમાં બહુ ટ્રાફિક છે મિત્રો, ગજબની ટ્રાફિક. જો અહીં એકદમ બકાલ ઉપર અહીં ટમેટા એકદમ મિત્રો તાજા તાજા હે મિત્રો, જોવું ને.
નહીં.
આવા તાજા ટમેટા તમને ક્યાંય મિત્રો નહીં જોવાનું મળે મિત્રો.
कौन सब्जेक्ट अच्छा लगता है?
बैगन।
જોવું ને મિત્રો, કપડાને એકદમ ખજાનો છે મિત્રો બુધવારીમાં. રાયડી નાખે છે એકદમ મિત્રો. નવા શર્ટ લઈ જાઓ, નવા બુસ્કોટ લઈ જાઓ. તો આપણે હવે જાય મિત્રો આમ. તો નવા શર્ટ હકે જૂના શર્ટ હોય મિત્રો, હવે આપણે જોશું. હાલો તો. વાહ ભાઈ વાહ, આ તો હાસુકા જ નવા હે મિત્રો. વડા માટે આ બાજુ અને આની કિંમત પૂછી કેટલા રૂપિયા છે? 250ના બે. તો એક 150 રૂપિયાનો થયો ને?
નહીં.
તો એક ફાઇનલી 150 રૂપિયાનો શર્ટ છે મિત્રો, જોઈ લે. આવો એકદમ શર્ટ પડ્યો નંબર 1 મિત્રો શર્ટ છે, જોઈ લ્યો એકદમ સુપર સુપર શર્ટ છે મિત્રો.
નામ જોઈ લો તો પછી કઈ.
ઓહો મિત્રો, શર્ટ પડ્યા એકદમ નામી, જોઈ લો. 250ના બે બબે. આપણે તો ખાલી લગભગ જોતા ને એવું લાગે.
આવી ક્વોન્ટિટી કે ક્વોલિટી ક્યાંય નહીં આવે આવી શર્ટની.
જોઈ લો મિત્રો, એકદમ A1 shirt હો. બાકી આવા તમે દુકાન લેવા જાઓ ને ન હોય મિત્રો.
ये बड़ी अच्छी बात कही आप।
જોઈ લો કેવી નવી નવી ડિઝાઇનના મિત્રો શર્ટ પડ્યા છે એકદમ, જોઈ લો મિત્રો. હા, એટલે આ એકદમ લાલ જકાસ જેવા લાગો નહીં મિત્રો એવો શર્ટ, બાકી A1 પડ્યા.
અહીંયા આગળ છોકરાને જોતા હોય તો છોકરાને પણ મળશે.
ના મિત્રો, છોકરાઓને છે,
10 થી 14 વર્ષના છોકરાને જોતા હોય તો છોકરાને બી મળશે.
જોઈ લે છોકરાઓને છે મિત્રો શર્ટ.
આવા બ્રેન્ડ ન્યુ શર્ટ ક્યાંય નહીં મળે.
જોઈ લે બેન, આવા દુકાનમાં ખરેખર હોય નહીં હો મિત્રો શર્ટ.
150 રૂપિયા દેગા.
સુપર સુપર શર્ટ છે મિત્રો. હા હા, બહુ સુપર શર્ટ છે મિત્રો. જોઈ લે, એકથી એક શર્ટ મિત્રો ઠાવકા જ નીકળે છે. જો પુષ્પારાજે હે આમાં તો મિત્રો.
250 ના બે પાંચ.
જોઈ લે, એકદમ હળદર ને બધું વેચાય છે મિત્રો. બાર ગામથી લોકો તો આપણે યુટ્યુબ ચેનલનું નામ આપણે દઈ દીધું છે. તો અહીં તો ખરેખર નવા મિત્રો શર્ટ હતા. તો ને નકર અહીં શર્ટ જ ખરીદે છે મિત્રો, પાટલા ને કોઈ બુધવારીમાં. તો આપણે મેન રસ્તો તો જવું નથી મિત્રો, ને હે ને થોડોક ટ્રાફિક બહુ વધારે છે, તો ને હે ને થોડીક વિડીયો ઉતારવામાં આપણે દિક્કત પડતી છે. જો અહીં પર ટંગાય છે મિત્રો, પણ અહીં હે ને 200 વાળા શર્ટ હશે મિત્રો. તો 200 વાળા શર્ટ આપણે તો મલક શર્ટ છે મિત્રો, કાંઈ લેવાની બેવાની જરૂર નથી મિત્રો. જોઈ લેવા આમાં કેવા અસલ બધા ફૂલને મળે છે મિત્રો. સગા જાય છે મિત્રો આપણા. તો એ બાજુ હોય ને આપણે જવાનું થતું નથી, કેમ કે જાહું ને તો આપણે થોડી ખરમ આવે છે મિત્રો, એટલે એવા હાટું હોય ને થોડાક આમ સટકી જાય મિત્રો.
ये बड़ी अच्छी बात कही आप।
હગા હોય ને તો હરમ આવે. તો થોડીક વાર આપણે બ્રેક મારે ક્યાંક સાંયે બેસી હાલો. તો થોડીક વાર છે ને આપણે આમ સાંયે વજારે મિત્રો, જ્યાં વલ્લા પાસે બેસીએ તો આપણે થોડીક વાર આરામ કરી લઈએ. અહીં પર જોઈ લો મિત્રો, ઓહિકાન બહિકાન અહીંયા જ ભરે છે મિત્રો, જોઈ લો. હા, તો અહીં થોડીક વાર પોરો ખાઈ લઈને આમ તગારા નાડા ને વેસાય છે ને આમ આમાં બટર ટમેટા પણ ખૂબ છે. જો આમ આગળ રિક્ષો રહ્યો છે ને ટમેટા વેચાય છે.
તો મિત્રો, ફાઇનલી થોડીક વાર પોરો ખાઈ લીધો અને હવે જાતા આવી થોડાક અગાડી મિત્રો, આમ શેડા જાહું ઓલી બાજુ રસ્તામાં, તો હવે ત્યાં જતા આવી. હાલો તો થોડોક તડકો પણ ખૂબ છે એટલે ગરમી સડી ગઈ છે મિત્રો, પણ અહીં રોડે સડી જઈને પછી આપણે કાંઈક જઈએ. હાલો તો ત્યાં રોડે સડી ગયા મિત્રો. અહીં અંઠુણીને એકદમ મિત્રો 100 100 રૂપિયાનું સંપલને મળતું હોય મિત્રો, જે એકદમ ઓહો મિત્રો, બોર્ડ ને લાઇટ ને બાઇટ ને બધું એકદમ હજિયા ને બજિયા ને બધું મળતું હોય 50 50 રૂપિયાના મિત્રો. એકદમ લાઇટ પર જકાસ મળે છે, જોઈ લો. લાઇટિંગ પાકીટું અને મોટરો પણ ઘણી બધી છે મિત્રો. જ્યાં તો હેડીને રહ પીવા માંડ્યા છે બધા દે. અને અગાડી તો ખૂબ બધો ટ્રાફિક મિત્રો હે, જોતા તડકાનો મિત્રો બ્લોગ બનાવવો પડે છે મિત્રો. તો એક તો આપણે લાઈક તો કરી નાખજો મિત્રો. ટ્રાફિક ભર્યો છે મિત્રો, થાકી રહ્યા મિત્રો. આજ તો બ્લોગ બનાવી બનાવી પર થાકી રહ્યા છે. અહીં બહેનોના કપડાં એકદમ મસ્ત મસ્ત મિત્રો મળે તો હોય છે. તો મિત્રો, કાંઈ કાંઈ હે ને આવા બધા ઢીંગલા છે, જો આને સસલું કહું મિત્રો, હાંસલું પર કેવના વાંદરાને જો ને આવા હોય મિત્રો.
गजब बेइज्जती है।
કેવા કેવા રમકડા છે મિત્રો, જોઈને આ કાંઈ રમકડા કે રમકડા તમારા જમાનામાં હતા મિત્રો. આ રમકડું હોય કે ગીંજો હોય, જો જોઈ લો મિત્રો, રમકડા જોઈ લો, એકદમ સુપર સુપર રમકડા હે મિત્રો. આવું કાંઈ રમકડું કહેવાય મિત્રો. જોઈ લો વાંદરો મિત્રો. હાલો તો હા, સેલ જોતા હોય મિત્રો, પણ આપણે કામ સેલ જોઈન કરવા તો બાયુના કામનો મિત્રો, આપણે શું કામનો આ સેલ?
अभी मजा आएगा ना भिड़ू।
તો આ ભાઈને ઠાવકો વેપાર થઈ ગયો છે, જો સડી વેસી વેસીને. તો મિત્રો, અમારી કાંઈક રાવલની બુધવારી છે ને કાંઈક જો આવી કાંઈક દેખાય છે મિત્રો. એમ તો વડી બધી છે મિત્રો, પણ આ જગ્યાથી આપણે જ્યાંથી ઊભા છે ને ત્યાંથી થોડીક હે ને ઝીણકી દેખાય છે મિત્રો. જોઈ લે, આમ તો ઘણી બધી મિત્રો પલ્લે છે સેટ. આમ પણ બુધવારી છે મિત્રો, આમ સુધી હોય છે મિત્રો બુધવારી કાં ગુજરી. જોઈ લે, આમ પણ હે મિત્રો, તો ઘણી બધી આમાં હે મિત્રો ગુજરી હો. આમ જવાના કપડાને ખરીદે છે મિત્રો. થોડાક આપણે કેમેરો હે ને મિત્રો નબળો આવે ને એટલા બધા શૂટિંગ ઠાવકું આવતું નથી મિત્રો, નજીક જવું પડશે. હાલો તો આપણે નજીક જઈએ. તો મિત્રો, અહીં કાંઈક 150ના બે હે શર્ટ ને મિત્રો, શર્ટ ને બુસ્કોટ ને બધું 150ના બે હે. તો આપણે જઈ થોડાક અગાડી મિત્રો આમ.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
જો ને ભાઈ, આપણે કારા થઈ ગયા, બીજા માણસો તો કારા નહીં થાય. ત્યાંથી કાંઈક રાવલની બુધવારી નજારો આવો આવે છે મિત્રો, જોઈ લ્યો. અને મિત્રો નજારો અહીં કાંઈક ફટાકિયા ને લસણ ને બધું વેસાતું જોઈએ મિત્રો. જો ને કેટલો બધો ટ્રાફિક છે મિત્રો, આજે તો બહુ રાવલમાં ટ્રાફિક છે હો. અહીં જો ને લસણ બહણ વેસાય છે.